ખૂબ જ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું ખૂબ મોટું બલિદાન અને યોગદાન રહ્યું છે. નાણાકીય રીતે, તન, મન અને ધન બધી જ રીતે એવા ડોક્ટર જગદીશભાઈ ત્રિવેદી, એક વખત જોરદાર તાળીઓના નાદથી આપણે એમને વધાવીશું. તો આપની સમક્ષ રજૂ થશે શ્રી ડોક્ટર જગદીશભાઈ ત્રિવેદી સાહેબ.
હું ચોથી વાર છું. મેં કહ્યું કાંઈ વાંધો નહીં, હવે તને નહીં જવા દઉં. એટલે મેરાણભાઈને કીધું પકડી રાખજો. એટલે એને ઢીચણ દબાવી દીધો મેરાણે. એ કે હવે આ ન જવા દો, હિપકે ચડી ગયો હાર બિચારો. એક ઠેકાણે ગામડામાં કાર્યક્રમ હતો, એ કે જગદીશભાઈ ત્રિવેદીનું સરપંચ સાલ ઉડાડીને સન્માન કરશે. આ બાજુથી હું આવ્યો, આ બાજુથી સરપંચ આવ્યા, ગંગા જમનાનો જેમ સંગમ થાય એમ વચ્ચે ઊભા રહ્યા. સરપંચના હાથમાં સાલે ખરી, પણ કોઈ વાતે ઓઢાડે નહીં. બોલો, મેં આમ ડોકે નાનપણાનો નેહ મને કેમ વિસરે રે. કૃષ્ણ અને સુદામા મળ્યા હોય એવો સંયોગ આ સંસ્થાના પટાંગણની અંદર આજે સાંજે રચાયો. એમાં એક જગદીશભાઈ ભૂતૈયા ક્યાં બેઠા છે? ઊભા નહીં થાય ચાલશે, હાથ ઊંચો કરો. હવે ઈ ક્યાં બેઠા છે ભાઈ જગદીશભાઈ? હા, એ રીતે કંઈક ખોદીને નીકળી ગયા હું. એટલે આ બધા મિત્રો રહ્યા ને, એ તો બધા આમાં શું છે, ટૂંકું કરતા હોય મિત્રો. સાહેબ, મિત્રો ટૂંકું કરે, મિત્રો એવા નામથી બોલાવે એને જ મિત્રો કહેવાય. એટલે આ બધા મિત્રો અમરીશભાઈના ફાર્મ ઉપર અમે બેઠા હતા ને, તો કે ઓલો જગો ભૂત આવ્યો છે, જગો ભૂત. જગદીશ ભૂતૈયાનું જગો ભૂત કર્યો એટલે તરત જ હું બોલ્યો, મેં કીધું એ જગો ભૂત હોય તો હું જગો ભૂત છું, મારું નામ એ જગદીશ છે. એટલે સાહેબ, મિત્રો જો માનથી બોલાવે તો માનજો કે મિત્રતા તોડી નાખી છે, મિત્રો ગાળ દે તો માનજો કે હજી પ્રેમ અકબંધ છે, એનું નામ મિત્રતા છે સાહેબ. મિત્ર એને કહેવાય સાહેબ, મિત્ર એને કહેવાય જે તમારી એપોઇન્ટમેન્ટ લઈને આવે કે હું આ તારીખે આટલા વાગે તમને મળવા આવું, એ મિત્ર નથી સાહેબ. અડધી રાત્રે ડોરબેલ પણ ન વગાડે અને તમારા બારણાને ધધડાવીને તમને ભર ઊંઘમાંથી જગાડે એને મિત્ર કહેવાય સાહેબ. અને મિત્રને ત્યાં સુધી પરમિશન આપવામાં આવી છે. એ મારી ને તમારી જનેતા એ સૌથી પહેલી માં છે, જે ઉપમાથી પર છે એનું નામ માં છે. કદાચ તમને વિચાર આવે કે મારી જનેતાને મારે પુષ્પની ઉપમા આપવી છે કે મારી માં પુષ્પ જેવી કોમળ છે, ફૂલ જેવી સુવાસિત છે, સુમન જેવી મૃદુ છે, પણ પુષ્પની ફૂલની ઉપમા એટલા માટે જનેતાને ના આપી શકાય, કારણ કે સાંજ પડે ને ફૂલની સુવાસ ઓછી થઈ જાય, પણ જનેતા 101 વર્ષની થાય ને તો એની લાગણી ઓછી ન થાય, એની મમતા ઓછી ન થાય. મારે તો આ વાત ટૂંકામાં કરવી છે, મારે તમને થોડું હસાવા પણ છે. એટલે એનો ક્લાઇમેક્સ તમને કહી દઉં કે ઈશ્વરની ઉપમા પણ જનેતા પાસે ટૂંકી પડે. હવે કદાચ અહીંયા બેઠા હોય એમાંથી ઘણાને એમ થયું હશે કે જગદીશ ત્રિવેદી અતિશયોક્તિ કરે છે. ઈશ્વર કરતા પણ માં કેવી રીતે ચડ્યા?
તોય કર્યું. અમુક વાત સમજાય તો એની મજા છે. હું તમને ત્રણ જોક કહું, ત્રણે ત્રણ જોક જો અત્યારે અત્યારે તમને સમજાઈ જાય, હાવ એક એક લીટીની છે, ત્રણેયમાં તમને જો તરત હસવું આવે તો માનજો સેન્સ ઓફ હ્યુમરની એક્ઝામમાં 100 આઉટ ઓફ 100. પણ એ પહેલા આ ભાઈ ચા લઈને આવ્યા એટલે ચાની એક વાત કરી દઉં, તમ તાર તમે ચાલુ રાખજો. એક ઠેકાણે હું બેહવા ગયો ને બેને ચા બહુ સરસ બનાવી, એટલે મેં વખાણ કર્યા. મેં કીધું બેન ચા સરસ બનાવી, પણ એમણે જે જવાબ આપ્યો એ સાંભળજો. એ કે મને ખબર હતી તમને આદુવાળી ચા ભાવશે, હાણસી ન મળી ને તો દાંતેથી ચાવીને નાખ્યું છે. પછી ચાનું શું થયું તમારે નક્કી કરવાનું. અદભુત, અમુક માણસો જવાબ જ એવા આપે સાહેબ. એક 5 વર્ષનો છોકરો મારી સોસાયટીમાં બેઠો, ઓલે ત્રણ જોક પછી કહું છું. 5 વર્ષનો છોકરો મારી સોસાયટીમાં બેઠો હતો, હું ઇવનિંગ વોકમાં નીકળ્યો, બેઠો બેઠો ચોકલેટ ખાતો હતો, પાડોશીનો હતો. મને શું કુબુદ્ધિ હુજી, મેં એને વણમાગી શિખામણ આપી. મેં કીધું બેટા બહુ ચોકલેટ ન ખવાય, તારા દાંત ખરાબ થઈ જશે. એ 5 વર્ષનું ટેણિયું એના ઓટે બેઠું બેઠું એક જ વાક્ય બોલ્યું, મને કે મારા દાદા 105 વર્ષ જીવા. મેં કીધું ચોકલેટ ખાતા હતા? મને કે ના, પારકી પંચાયતમાં પડતા નહોતા. મને કે ચોકલેટ મારી, દાંત મારા. ત્રીજું વાક્ય તો એ બોલ્યો, તમારામાંથી કોઈને વિચાર નહીં આવે. મને કે ચોકલેટ મારી, દાંત મારા, હું મારા બાપાનો. મને કે ત્રણમાંથી ક્યાંય તમારું ઇન્વેસ્ટમેન્ટ ખરું? મેં કીધું ના. મને કે તું છાના માના વોક લ્યો ને. હું એવો ખાર ખાઈ ગયો, ઇવનિંગ વોકમાં નીકળ્યો હતો ને હવાર સુધી હાલ્યો. બોલો, આ બાળકો છે. મારો છોકરો અત્યારે તો 30 વર્ષનો થઈ ગયો, ટોરન્ટો પહોંચી ગયો. મારો પોતાનો છોકરો 5 વર્ષનો હતો. મારા બાપા એ વખતે જીવતા. મારા બાપા અને મારો છોકરો બે આમ બજારમાં જતા હતા, સામેથી મારા છોકરાના માસ્તર આવે, એટલે મારા બાપાએ કીધું કે મૌલિક હંતાઈ જા, તારા માસ્તર આવે. તો મારો છોકરો કે દાદા તમે હંતાઈ જાઓ. મારા બાપા કે 72 વર્ષે હું હું કામ હંતાવ? તો કે કાલ નિશાળ નહોતો ગયો ને આજે ગયો ને તો સાહેબે પૂછ્યું કાલ કેમ નહોતો આવ્યો? તો મેં એમ કીધું કે મારા દાદા ગુજરી ગયા.
મારા બાપાને ઊભા બજાર છાતીને દુખવા માંડ્યું. એ કે આ નક્કી જીવતા જગતિયું કરાવશે. એટલે આ બાળકો છે. પણ સાહેબ, આ બાળકોની જે દુનિયા છે અથવા તો આપણી જે બચપણની દુનિયા, આપણા જે અભ્યાસના જે એ સમયના ગોલ્ડન પીરિયડના દિવસો છે, એ આ એક પણ વિદ્યાર્થી, ભૂતપૂર્વ વિદ્યાર્થી નથી ભૂલી શકતો. એનું કારણ શું છે કે ये दौलत भी ले लो, ये शोहरत भी ले लो, भले छीन लो मुझसे मेरी जवानी. આ પદ લઈ લે પ્રભુ, આ પ્રતિષ્ઠા લઈ લે, આ પૈસા લઈ લે. ये दौलत भी ले लो, ये शोहरत भी ले लो, भले छीन लो मुझसे मेरी जवानी, मगर मुझको लौटा दो बचपन का सावन, वो कागज की कश्ती, वो बारिश का पानी. ઈ અમે સંઘવી હાઈસ્કૂલમાં ભણતા, સાયકલનો વેત નહોતો. ઈ દિવસો અત્યારે મર્સિડીઝ બેન્ઝમાં ને બીએમડબલ્યુમાં ને ઓડીમાં બેઠેલા ને એ સાયકલ નહોતી, એ દિવસો યાદ આવે છે સાહેબ. એનું કારણ એ બાળપણ છે અને એ જિંદગીનો સુવર્ણ યુગ છે, એ ગોલ્ડન પીરિયડ છે.
લોકડાઉન વખતે મારા કમ્પાઉન્ડનો દરવાજો કોક ખખડાવે. મેં કીધું અત્યારે આ લોકડાઉનમાં કોણ આવ્યું? હું તો આમ બહાર નીકળ્યો તો એક કૂતરું દરવાજા હારે માથા ભટકાડે. બોલો, કૂતરું. મેં કીધું તને શું તકલીફ છે? માણાની જેમ બોલવા માંડ્યું કૂતરું. બોલો, મને કે મોદી સાહેબને ફોન કરો ના, ક્યારે પૂરું થશે બધું? મેં કીધું આમાં મોદી સાહેબનું ન હાલે, આમાં તો ઉપરવાળો જ્યારે પૂરું કરે ત્યારે થાય. પણ તને તકલીફ શું છે? તને રોટલા જ નાખી દી. પણ એ કૂતરું સાહેબ જે જવાબ આપે એ સાંભળજો. એ કે રોટલા તો નાખી દો છો, પણ 50 દીથી તમે કોઈ બહાર નથી નીકળ્યા, પછી અમારી પેઢી હાવ કઈડવાનું ભૂલી જાહે ભલામણ. એને એ ચિંતા હતી કે રિયાજ છૂટી ન જાય. અને એ વખતે મને આ કૂતરાની વાત સાંભળીને એક વિચાર લોકડાઉન વખતે આવ્યો તો તમને ગમે તો આશીર્વાદ આપજો કે જો કાટને વાલે હોતે હૈ वो अक्सर काटते रहते हैं, और जो बांटने वाले होते हैं वो अक्सर बांटते रहते हैं.
જેનો સ્વભાવ કાપવાનો છે એ તો કાપતા જ રહેવાના સાહેબ. એ કૂતરું છેલ્લે જાતા જાતા એક લીટી બોલીને ગયું, જો પકડાઈ જાય તો તમારા નસીબ, ન પકડાય તો મારા નસીબ. પણ આંખમાં જળજળિયા સાથે જે કૂતરાએ જે છેલ્લી લીટી કીધી મને કે તમે કોઈ બહાર નીકળો તો કાંઈ નહીં, પણ કમસે કમ ફોર વ્હીલ તો શેરીમાં મૂકો.
શું તમારી સમજણ છે સાહેબ? હા, અહીંયા ઓલા ત્રણેય હાલ છે મારા. હા, વ્યાખ્યા તમે જાણો છો? What is the definition of હાટુભાઈ? એક જ દુકાનેથી છેતરાયેલા બે કસ્ટમર.
That means હાડુભાઈ. અંબાલાલ મને કે કોરોનામાં બ્લોક કર્યો. મેં કીધું તને બ્લોક કર્યો હું કામ, તારો કંઈક વાંક કહીશું? મને કે કોઈ જાતનો વાંક ગુનો નહીં, મારા હાડુભાઈનો મને કોરોનામાં મેસેજ આવ્યો, એ કે એકેય ગાંડાને કોરોના થયો, બેફામ રખડે છે, માસ્ક પહેરતા નથી, ગમે એને અડી લે છે, એકેય ગાંડાને કોરોના નથી થતો, આવો મને મેસેજ આવ્યો. મેં સહાનુભૂતિથી એને ખાલી એક લીટી લખી કે છતાં તમે ધ્યાન રાખજો. એમાં લોકડાઉન વખતનો મને બ્લોક કર્યો છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, એને બ્લોક કર્યો, બીજા હાટું તો છે ને. મને કે બીજા એ કર્યો, બીજા એ કર્યો. મેં કીધું બીજાને શું વાંધો પડ્યો? મને કે સૌથી મોટો હાટું છે એની વહુનું નામ મીના, એટલે મીનુ કે, એનાથી નાની ઈલા તો ઈ ઈલું કે, એનાથી નાની શીલા તો ઈ શીલું કે, હવે સૌથી નાનો એની વહુનું નામ નમ્રતા તો ઈ નમું કે. તો મેં કીધું એમાં બ્લોક કરવાનું શું કારણ? મને કે મેં આ નમૂના વરને ખાલી એક લીટી લાગણીથી લખી, મારે એક હાડુભાઈ તરીકે એને એક લીટી ન લખાય? પણ મેં કીધું તને લખ્યું શું? મને કે આ નમુ નમુ કરે છે ને એને મેં એક જ લીટી લખી કે નમુ તારી ને તું નમૂનો. એમાં મને બ્લોક કર્યો. મને કે હજી મને અનબ્લોક નથી કર્યો. હવે આમાં મારો શું વાંક? મેં કીધું કાંઈ વાંધો નહીં, ચાર છે, બીજા બે તો વિધા ને. મને કે બીજા એ કર્યો. મેં કહ્યું ત્રીજામાં શું વાંધો પડ્યો તને? મને કે ત્રીજાનો મને કોરોના વખતે મેસેજ આવ્યો કે કેટલી જાતના રિપોર્ટ કરાવ્યા પણ દર્દ પકડાતું નથી. કાર્ડિયાક રિપોર્ટ કર્યો, લિપિડ પ્રોફાઇલ કર્યો, જાત જાતના રિપોર્ટ કર્યા, નાડી વૈદ પાસે જઈ આવ્યો, પણ કોઈ કાળે દર્દ પકડાતું નથી. મેં ખાલી લાગણીથી એટલું લખ્યું કે તો હવે એકવાર પોસ્ટમોર્ટમ કરાવી લે. હવે એને ખબર જ નહોતી પોસ્ટમોર્ટમ, એને એમ કે પોસ્ટ ઓફિસમાં જઈને રિપોર્ટ થતો હોય છે. મેં કીધું આ ગુજરી ગયા પછી થાય. પણ લોકડાઉન વખતે એવા બોર થઈ ગયેલા. એક લોકડાઉનની વાત કરીને પછી આપણે મૂળ વાત તરફ જે આમાં જૈસે કદલી કે પેડ મેં, આમાં સ્ક્રિપ્ટ નક્કી ન હોય સાહેબ, આના પછી આ બોલીશ, આના પછી. એટલે અમે આવી નિશાળમાંથી ભણી અને અહીં સુધી પહોંચ્યા. એટલે આવી સારી સંસ્થા, આવા વિદ્યાર્થીઓ, આવા વિદ્યાગુરુઓ અમારી પાસે નહોતા અને છતાં અહીં સુધી પહોંચ્યા. શૈલેષ મહારાજે કીધું કે આજ કાર્યક્રમ આપવા માટે જિંદગીમાં પહેલી વખત હું રાઈટ ટાઈમ આવ્યો છું, બાકી નિશાળ કોઈ દી ટાઈમે નથી આવ્યો. પણ મહારાજ હું તમને દિલથી કહું છું કે ટાઈમે આવ્યા છે ને એને બહુ ઉકાળ્યું નથી સાહેબ.
જે ટાઈમે આવ્યા છે ને ગંભીરતાથી ભણ્યા છે ને એ ક્યાંક નોકરીઓ કરે છે. બાકી જે રસ્ટિકેટ થયા છે, માસ્તરોના માર ખાધા છે, કોકની સાયકલમાંથી વાલ ગોળા કાઢી નાખ્યા છે, એ તો ધારાસભ્ય થઈ ગયા સાહેબ. હા, તો એ તો મોટા મોટા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ થઈ ગયા, એ તો મોટા મોટા ડોક્ટર થઈ ગયા. મને કાઢી મૂકેલો છે. લીંબડીની ગીજુભાઈ શુક્લ કુમાર વિદ્યાલયમાં 11મા ધોરણમાં કોઈને નાપાસ ન કરે, જગદીશ ત્રિવેદીને સજાના ભાગરૂપે નાપાસ કર્યો. લીંબડીની બ્રાહ્મણ બોર્ડિંગના ઇતિહાસમાં સ્ટીલ ટુડે આજ દિવસ સુધી એક જ વિદ્યાર્થીને ટ્રસ્ટીઓએ રસ્ટિકેટ કર્યો ને એવો એકમાત્ર વિદ્યાર્થી બનવાનું સૌભાગ્ય ભગવાને મને આપ્યું. તો આવો વિદ્યાર્થી હતો, પણ મહાદેવની કૃપા તો જુઓ સાહેબ, હે, આજ આપણે ભગવાનની કૃપાથી દાંત કાઢી શકીએ છીએ.